નમસ્કાર મિત્રો, હળવદ ક્રાંતિ, Halvad no Avaj ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હવામાન વિભાગની આગાહીને પગલે ગઈકાલ સાંજથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જેમાં ગત રાત્રિનો ઘણો બધો વરસાદ વરસ્યો છે. જોકે આ વરસાદ તો સમગ્ર વિસ્તારમાં છે, લગભગ કોઈ એવી જગ્યા નથી જ્યાં વરસાદ બાકી હોય. તમે અમારો વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો, આ વરસાદને લીધે કોઈ નુકસાની છે કે કેમ, કોમેન્ટ કરી અવશ્ય જણાવજો. કોઈ નુકસાની હોય તો મોબાઈલ આડો રાખી તમે અમારો મોબાઈલ નંબર 9106252098 નંબર પર વીડિયો મોકલી શકો છો. કોઈ નુકસાનીના સમાચાર હોય તો પણ તમે અમને મોકલી શકો છો. બીજા નંબરમાં આ વરસાદથી ખેતીના પાકને નુકસાન થશે કે ફાયદો તે પણ કોમેન્ટ કરી જણાવજો અવશ્ય. હળવદ પંથકમાં ગઈકાલ સાંજે 5 વાગ્યાથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સારો એવો વરસાદ વરસ્યો છે. આ સિઝનનો સૌથી ઝાઝો વરસાદ કહી શકાય. ઘણો બધો વરસાદ વરસ્યો છે. આ વરસાદ લગભગ સમગ્ર ગુજરાતમાં આપણે જોઈએ તો લગભગ જગ્યાએ વરસાદ છે. તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે અવશ્ય કોમેન્ટ કરી જણાવજો. અને વરસાદના લીધે કોઈ પણ નુકસાનીના વાવડ હોય તો પણ તમે અમારો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 9106252098 નંબર પર તમે વીડિયો પણ મોકલી શકો છો. વરસાદથી કોઈ નુકસાની આવી હોય તો. બીજા નંબરમાં હવામાન વિભાગે જે આગાહી કરી હતી કે 4 તારીખથી 8 તારીખ સુધી ફૂલ વરસાદ વરસશે, જેના ભાગરૂપે આ વરસાદ વરસી રહ્યો છે. આ તમે લાઈવ દ્રશ્યોમાં જોઈ શકો છો. સારો એવો વરસાદ વરસી રહ્યો છે. અમે તમને આ લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. Halvad Morbi highway road. Khumansinh Chauhan જણાવી રહ્યા છે ચિત્રોડીમાં વરસાદ ચાલુ છે. રાઠોડ મેહુલસિંહ જણાવી રહ્યા છે ઓકે. વરસાદ ઘણો બધો વરસી રહ્યો છે. તમે લાઈવ દ્રશ્યોમાં જોઈ શકો છો મિત્રો. લગભગ ગઈકાલ સાંજે 5 વાગ્યે આ વરસાદ શરૂ થયો છે. ત્યારનો વરસાદ ઘડીક વાર ધીમો પડે, ઘડીક વાર વધે, એવી રીતનો વરસાદ ચાલુ છે. આ સિઝનનો સૌથી વધારે વરસાદ કહી શકાય એવો વરસાદ હાલ અત્યારે વરસી રહ્યો છે. ખુમાનસિંહ ચૌહાણ જણાવી રહ્યા છે ચિત્રોડીમાં ફૂલ વરસાદ ચાલુ છે. તમે કયા વિસ્તારમાંથી અમારો વીડિયો જોઈ રહ્યા છો તે અવશ્ય કોમેન્ટ કરી જણાવજો.
હવામાન વિભાગની આગાહીને પગલે 4 તારીખથી લઈ અને 8 તારીખ સુધીની આગાહી આપવામાં આવી હતી, જેના પગલે વરસાદ વરસી રહ્યો છે ફૂલ. તમે લાઈવ દ્રશ્યોમાં જોઈ શકો છો. એક માણા લાવવાનો દેવળિયા રોડેથી. મિત્રો, તમે લાઈવ દ્રશ્યોમાં જોઈ શકો છો, સારો એવો વરસાદ ગઈકાલ સાંજથી વરસી રહ્યો છે. ડાલુ સિયાંગ ગંગાસરા હિન્દી ભાષી છે. રામ રામ શાહ બોલી રહ્યા છે. રાજસ્થાનના હોય તેવું લાગી રહ્યું છે. હવામાન વિભાગની આગાહીને પગલે 4 તારીખથી લઈ અને 8 તારીખ સુધીની આગાહી આપવામાં આવી હતી. હાલ અત્યારે સારો એવો વરસાદ વરસી રહ્યો છે. મિત્રો, તમે જોઈ શકો છો, એક જ ધારો સારો એવો વરસાદ વરસી રહ્યો છે. આ તમે પાછળ પાણી પણ જોઈ શકો છો. મકનભાઈ પરસોત્તમભાઈ સરપંચ જણાવી રહ્યા છે સુંદરગઢથી, ગઈકાલ રાતથી જ સુંદરગઢમાં સારો એવો વરસાદ ચાલુ છે. ખુમાનસિંહ ચૌહાણ જણાવી રહ્યા છે, રાત્રિ કરતાં દિવસનો વધારે છે વરસાદ. હવામાન વિભાગની આગાહીને પગલે સારો એવો વરસાદ વરસી રહ્યો છે. મિત્રો, તમે લાઈવ દ્રશ્યોમાં જોઈ શકો છો.
અમારે અહીંયા ચા પતી ગઈ, પીવું એ હેલા લાવ્યા. લગાવી પેલા.
કેવો વરસાદ છે રાતનો?
બહુ વરસાદ છે, બાકા નીકી બોલા નાખી વરસાદી.
આ મિત્રો, તમે જોઈ શકો છો, સારો એવો વરસાદ વરસી રહ્યો છે. હાલ અત્યારે પણ વરસાદ વરસી રહ્યો છે. ચારે બાજુ આ તમે વાદળ જોઈ શકો છો, એક જ ધારું વાદળ છે.
હા, વરસાદ પડ્યો દાહોદ, ગોધરા.
કાકા, કઈ બાજુથી આવ્યા?
હું આવું છોટાઉદેપુર.
છોટા ઉદેપુર. એ બાજુ કેવો વરસાદ છે?
બહુ વરસાદ થયા, 2 દી થયો.
2 દિવસથી વરસાદ છે,
એવો દેવો પડે.
સતત વરસાદ ચાલુ છે.
ચોક્કસ. આજે કરીને જો રામદેવ હોટલ છે ને, અવડી નદી છે દાહોદ, બે કઠો કટ જાતી કાંઈ.
વરસાદ ફૂલ ચાલુ છે.
ફૂલ વરસાદ.
ક્યાંના તમે?
પોરબંદર, પોરબંદર.
પોરબંદર. આ મિત્રો, સમગ્ર ગુજરાતમાં આ વરસાદ છે.
આ તમે લાઈવ દ્રશ્યોમાં જોઈ શકો છો. ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવી અને અમારા ફેસબુક પેજને જેને ફોલો ન કર્યું હોય તે અવશ્ય ફોલો કરી લેજો.
એમપીમાં આવ્યો છે, એમપીનો
આ હવામાન વિભાગની આગાહીને પગલે જોરદાર વરસાદ વરસી રહ્યો છે. ગત રાત્રે થોડો ઘણો ઓછો વરસાદ હતો, પણ આ સવારે વહેલા 5 વાગ્યાથી ફૂલ વરસાદ વરસી રહ્યો છે. આ તમે જોઈ શકો છો, ખેતરોમાં પાણી પણ ભરાઈ ચૂક્યા છે. તમે જોઈ શકો છો લાઈવ દ્રશ્યોમાં.
મારે ચા મારે કરવા કરવાની છે.
ભોરણિયા રોનકભાઈ જણાવી રહ્યા છે, માથકમાં ગઈકાલ રાતનો વરસાદ ચાલુ જ છે. સમગ્ર પંથકમાં વરસાદ આ ચાલુ છે. તમે લાઈવ દ્રશ્યોમાં જોઈ શકો છો, હવામાન વિભાગની આગાહીને પગલે સમગ્ર વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. હમણાં જ એક આપણે ડ્રાઈવર ભાઈને પૂછ્યું, તે દાહોદથી આવ્યા, તે જણાવી રહ્યા છે ફૂલ વરસાદ વરસી રહ્યો છે. તમારી આજુબાજુ કોઈ પણ એવી ઘટના ઘટી હોય, વરસાદના લીધે કોઈ પણ નુકસાન થયું હોય તો તમે અમારો મોબાઈલ નંબર છે 9106252098 ઉપર મોબાઈલ આડો રાખી અને વિડીયો મોકલી શકો છો. તમે લાઈવ દ્રશ્યોમાં જોઈ શકો છો. આ તમે જોઈ શકો છો, કેનાલ પણ બે કાંઠે હાલ અત્યારે જઈ રહી છે. નર્મદા ડેમ પણ ભરાઈ ગયો છે, તે પણ ખેડૂતો માટે ખુશીના સમાચાર છે. સમગ્ર ગુજરાત માટે ખુશીના સમાચાર કહેવાય, નર્મદા ડેમ ભરાઈ ચૂક્યો છે. અને જોકે આ વરસાદથી લગભગ તળાવ અને ડેમો છલકાઈ જશે. હજુ પણ 1-2 દિવસની આગાહી છે વરસાદની. આગાહીને પગલે ગઈકાલ સાંજે 5 વાગ્યાથી સતત વરસાદ વરસી રહ્યો છે. આ તમે લાઈવ દ્રશ્યોમાં જોઈ શકો છો, ઘણો બધો વરસાદ વરસી રહ્યો છે. ચારે બાજુ પાણી પાણી જ છે અને લગભગ સવારે 5 વાગ્યાથી તો ઘણો બધો વરસાદ વરસી રહ્યો છે.
4 તારીખથી લઈ અને 8 તારીખ લગી વરસાદની આગાહી હતી, જેમાં 7 અને 8 તારીખ આપણે મોરબી, હળવદ, ધ્રાંગધ્રા તેમાં વધારે વરસાદ વરસશે એવી આગાહી પણ છે. અને જોકે આજે સવારે 5 વાગ્યાથી ફૂલ વરસાદ વરસી રહ્યો છે. ખુમાનસિંહ ચૌહાણ જણાવી રહ્યા છે, આજે 7 તારીખનો રેડ એલર્ટ છે, આગાહી વધારે છે. મિત્રો, આ વરસાદથી ખેતીના પાકને નુકસાન થશે કે ફાયદો તે પણ કોમેન્ટ કરી અવશ્ય જણાવજો, કારણ કે કપાસના પાકમાં હાલ અત્યારે ફૂલ અને ઝીંડવા આવવાની અવસ્થા છે, ત્યારે વધારે વરસાદ પડવાથી ઝીંડવા અને ફાલ ખરી જતો હોય છે. અને મગફળીનો પાક પણ જેને આગેતરા વાવેતર છે તેને મગફળી હાલ અત્યારે પાકી ગઈ છે અને જે પાછેતરી મગફળી છે તેના માટે ફાયદો થશે, પરંતુ આગેતરી મગફળીમાં થોડું ઘણું નુકસાન જઈ શકે છે.
નિષ્ફળ.
સમગ્ર હવામાન તમે જોઈ શકો છો, ચારે બાજુ ઘટાટોપ વાદળો છવાયેલા છે. ગઈકાલ સાંજે 5 વાગ્યાથી ધીમી ધારે વરસાદ ચાલુ હતો અને અત્યારે સવારે લગભગ 5 વાગ્યાથી ફૂલ વરસાદ વરસી રહ્યો છે. અને આ વરસાદ લગભગ સમગ્ર ગુજરાતમાં છે. વિડીયો ગમ્યો હોય તો શેર કરજો. તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.